આંબેડકર જયંતિના દિવસે કોંગ્રેસ અને આપના કાર્યકરો મોટી સંખ્યામાં ભાજપમાં જોડાતા જિલ્લામાં ફરી એકવાર હડકંપ મચી જવા પામ્યો છે. સેજલ દેસાઈના નેતૃત્વમાં આપના એંસીથી વધુ કાર્યકરો જોડાયા હતા, જ્યારે પ્રયાગરાજના નેતૃત્વમાં કોંગ્રેસના યુવા ઉપપ્રમુખ ધીરેન કટારિયા સહિત સત્તરથી વધુ લોકો ભાજપમાં જોડાતા ભાજપનો દબદબો ફરી વધુ એક વખત જોવા મળી રહ્યો છે. ભરૂચ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીના અધ્યક્ષસ્થાને સૌ કાર્યકર્તાઓને જોડી શુભકામનાઓ પાઠવી હતી.
આજરોજ ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર કે જેનો જેઓની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ છે, તેમના આ જન્મ જયંતિના ઉપલક્ષમાં ભારતીય જનતા પાર્ટીમાં ભરૂચ શહેર તેમજ જિલ્લામાંથી આપ પાર્ટી તેમજ કોંગ્રેસ પાર્ટીના અનેક કાર્યકરો જોડાયા છે. એઓનું ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાવી અમે ભાવભીનું સ્વાગત કર્યું છે. ભારતીય જનતા પાર્ટી સાથે આજે ભરૂચના સેજલભાઈ દેસાઈના નેતૃત્વમાં કુલ આપના એંસી લોકો જોડાયા છે, જ્યારે પ્રયાગરાજસિંહ કે જેઓ ભારતીય જનતા પાર્ટી you આપણે જંબુસર વિધાનસભાના એરિયાના પ્રભારી છે, એઓના નેતૃત્વમાં કોંગ્રેસના સત્તર લોકો જોડાયા છે. એમ કરીને કુલ સત્તાણું લોકો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.